નમસ્કાર મિત્રો, મારી ઉંમર ઓગણીસ વર્ષની છે. હું ગુજરાતના એક શહેરમાં રહું છું. આ ઘટના મારી સાથે ત્યારે બની હતી જ્યારે મારા પગ લપસી ગયા હતો અને મને કમરની અંદર મોચ આવી ગઈ હતી. મારા કાકા મારી માલિશ કરવા લાગ્યા અને માલિશ કરતાં કરતાં તેણે મારી સાથે ન કરવાનું કરી નાખ્યું. મારા કાકા શહેરમાં રહીને નોકરીની તૈયારી કરતા હતા. અત્યારે ઉનાળાનું વેકેશન હતું એટલે તે ગામડે અમારા ઘરે આવ્યા હતા અને તે મારાથી બે વર્ષ મોટા હતા. તે જોવામાં ખૂબ જ સુંદર અને એડવાન્સ દેખાય છે. અમે બંને ખૂબ જ સારા મિત્ર હતા અને એકબીજા સાથે બધી જ વાતો કરતા હતા. ફક્ત એકબીજાને પ્રેમની વાતો અમે છુપાવતા હતા. વેકેશનની અંદર અમે બંને આખો દિવસ મોબાઈલ ઉપર ગેમ રમતા, કેરમ રમતા અને ક્યારેક ક્યારેક હિંચકા પણ ખાતા. એક દિવસ મારા મમ્મી પપ્પા અમારા સંબંધીના ઘરે ગયા તો મેં પૂછ્યું કે તમે ઘરે પાછા ક્યારે આવશો? તો તેણે કહ્યું, અમે સાંજે પાછા આવી જઈશું, તું તારા કાકા સાથે રહી અને આનંદ કર. પછી તે બધે બંને જતા રહ્યા. મારા કાકા મોબાઈલની અંદર ઓનલાઈન ગેમ રમી રહ્યા હતા. દરેક પોઈન્ટ ઉપર અમે બંને જોર જોરથી હસતા અને અવાજ કરતા. જો અમે બંને એક એક વાર જીત્યા તો અમે બંને એકબીજાને ભેટવા લાગ્યા. અમારા હોઠથી હોઠ ટકરાવા લાગ્યા. આની પહેલાં મેં ક્યારેય આવું કર્યું ન હતું. પછી અમે બંને એકબીજાથી શરમાવા લાગ્યા. હું ત્યાંથી ઊભી થઈને મારા રૂમમાં જતી રહી. મને મારા રૂમમાં અજીબ લાગી રહ્યું હતું. કોઈ સમજાવવા આવતું ન હતું કે શું કરું. હું નાહવા માટે બાથરૂમમાં ગઈ. નાતા નાતા મને ટીવીનો અવાજ આવ્યો લાગ્યો. હું સમજી ગઈ કે કાકા પોતાના મૂડ ચેન્જ કરવા માટે ટીવી જોવા લાગ્યા છે. જલ્દી જલ્દી બાથરૂમમાં જતી વખતે હું મારા કપડાં લેવાનું ભૂલી ગઈ. નાહ્યા પછી રૂમાલ વીંટીને હું બહાર આવી અને જેવી હું બાથરૂમમાંથી બહાર આવી મારો પગ લપસી ગયો અને હું ધડામ કરીને પડી. મારા પડવાનો અવાજ મારા કાકાએ સાંભળ્યો નહીં, કારણ કે તે ટીવી જોઈ રહ્યા હતા. મેં ઊભો થવાનો પ્રયાસ કર્યો પણ મારાથી હલાતું પણ ન હતું. મેં ફરીવાર કાકાને જોરથી બૂમ પાડી તો તે દોડતા આવ્યા. મારા રૂમમાં આવીને તે પાછું ફરીને ઊભા રહી ગયા. તે શરમાઈ રહ્યા હતા, પરંતુ આમ શરમની વાત ક્યાં હતી? મેં કહ્યું, કાકા મારી મદદ કરો. તો તે બોલ્યા, હું નથી કરી શકતો. મેં કહ્યું, કાકા મારાથી હાલત પણ નથી. તો મારા કાકા કહેવા લાગ્યા કે તે કોઈ પહેર્યું નથી. મેં મારા શરીર ઉપર નજર નાખી તો મારો ટુવાલ પણ દૂર પડ્યો હતો અને મને ખૂબ જ જોરથી દુખાવો થઈ રહ્યો હતો. હવે શું કરું? મારી સમજમાં કોઈ આવતું ન હતું. મેં કાકાને કહ્યું, કાકા કોઈ પણ કરો પણ મને ઊભી કરો. કાકાએ હિંમત ભેગી કરી અને મને ઊભી કરી.
તેની નજર મારી ગરદનના નીચે ભાગને જોઈ રહી હતી. કાકાએ પહેલાં તો તે તેના બંને હાથથી મને ઊભી કરી, પરંતુ દુખાવાના લીધે હું ધ્રુજી રહી હતી. કાકાએ મારા ઉપર રૂમાલ લપેટ્યો. તેના હાથ પણ ધીમે ધીમે કાપી રહ્યા હતા, પરંતુ તેની નજર મારા શરીરને જોઈ રહી હતી. મેં ચાલવાની કોશિશ કરી, પણ મારાથી ચલાતું ન હતું. કાકાએ મને ગોદમાં ઉપાડી લીધી અને પલંગ ઉપર સુવડાવી. પછી તે દોડીને પપ્પાના રૂમમાં ગયા અને કમર ઉપર લગાવવા માટે ટ્યુબ લઈ આવ્યા. તે પાછા આવીને કહેવા લાગ્યા, ચાલ હું તને ક્રીમ લગાવી દઉં. પહેલાં તો મને એક એમ થયું કે હું કાકાને ના પાડી દઉં, પરંતુ મારી કમરનો દુખાવો એટલો બધો હતો કે હું તેને ના પાડી શકી નહીં. હું પાછી ફરી કાકાને મારા રૂમમાં એક બાજુ મૂક્યા અને મારી કમર ક્રીમ લગાવવા લાગ્યા. ક્રીમની માલિશ કરવાથી મને આરામ રહ્યો હતો અને સાથે સાથે મને પણ મજા પણ આવી રહી હતી. ખબર નહોતી કે મને કયું સુખ મળી રહ્યું હતું. ત્યાં અચાનક ગાડીની હોર્ન વાગ્યો. અમે બંને ડરી ગયા. કાકા દોડીને ટીવી જોવા માટે જતા રહ્યા અને હું કબાટમાંથી મારા કપડાં કાઢીને પહેરવા લાગી. મેં જોયું તો ક્રીમ લગાવવાથી મને ખૂબ જ રાહત થઈ હતી. જેવા મમ્મી પપ્પા અંદર આવ્યા ત્યારે અમે બંને બેસીને ટીવી જોતા નજરે ચડ્યા. હું દોડીને કાકાની પાસે બેસી ગઈ હતી. મમ્મી પૂછવા લાગી કે તમે બંને શું કરો છો? તો કાકા કહ્યું, ભાભી મને બંને કાકાએ કહ્યું, ભાભી અમે બંને એક સરસ મજાની મૂવી જોઈ રહ્યા છીએ. થોડીવાર બધાને ટીવી જોઈ અને પછી પોતપોતાના રૂમમાં જતા રહ્યા. બીજે દિવસે સવારે નાસ્તો કરવા માટે ડાઇનિંગ ટેબલ ઉપર બેઠી તો મારા મમ્મીએ કહ્યું કે તારા કાકાને બોલાવી લાવ, નાસ્તો તૈયાર થઈ ગયો છે. થોડીવાર પછી કાકા પણ નીચે આવી ગયા અને નાસ્તો કરવા લાગ્યા. અમે બંને ચૂપચાપ નાસ્તો કરી રહ્યા હતા. કાકા નીચે જોઈને નાસ્તો કરતા હતા. તેણે અચાનક મારી તરફ જોયું અને અમારી બંનેની આંખો એકબીજાને ટકરાઈ ગઈ. મારા શરીરમાં વીજળી દોડી રહી ગઈ. હું ડરતા ડરતા ચૂપચાપ ખાવા લાગી. હું નાસ્તો પૂરો કરીને મારા બેડરૂમમાં ગઈ. મેં આજુબાજુ જોયું અને પછી મેં નીચે જોયું તો મારા કપડાં ભીના હતા.
પછી મેં કપડાં બદલી નાખ્યા. હું વિચારી રહી હતી કે આ પાણી ક્યાંથી આવી રહ્યું હતું? શું છે આ બધું કાકાને લીધે થાય છે? તો હું મારા કાકાને પસંદ કરવા લાગી હતી. આ કેમ થઈ શકે? અમે બંને તો કાકા અને ભત્રીજી છીએ. આ સંબંધ બરાબર નથી. હું મારી પોતાની સાથે વાત કરી રહી હતી. થોડીવાર પછી દિલ મને ઉપર સવાર થઈ ગયું અને તે કહેવા લાગ્યું કે પ્રભુ સંબંધ જોતા નથી, બસ થઈ જાય છે. મિત્રો, વિડીયો બીજા ભાગ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને ફરી મળીશું એક નવા વિડીયામાં. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરે જોવા બદલે તમારો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ.